એની જ વાટ જોતા હશે કે હમણાં માફી માગી લે એલાવ તો તમ તારે મોરો મોરો આવી જાવ જે થાય કરવા માંડો તમ તારે આમ જો વિડિયો જ અહીંયા જ બનશ્યો જે થાતું હોય કરવા માંડો મોરે મોરો હાડી આખી બે દિવસ પહેલા મે મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાળી બીજ ઉપર બે વિડિયો બનાવેલો જેમાં નીચે પેન પાત્રીન વિડિયો બનાવેલો માર્કેટિંગ કરેલું આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે પબ્લિક જગ્યા થાય એવો વિડિયો કોઈ દી નહીં બનાવું અને જે લોકો એને વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બન્યા એનું માફી માગું છું જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિક તકલીફ થાય એવી વિડીયો હું નહીં બનાવવાની માફી માંગી